નેત્રંગ જીન કમ્પાઉન્ડ ખાતે નાંદી ફાઉન્ડેશન (પ્રોજેક્ટ-નન્હીકલી) દ્વારા જિલ્લા કક્ષાની પ્રાઇમરી તુફાન ગેમ્સનું આયોજન કરાયું. નેત્રંગ જીન કમ્પાઉન્ડ ખાતે નાંદી ફાઉન્ડેશન (પ્રોજેક્ટ-નન્હીકલી) દ્વારા એક દિવસીય તારીખ ૨૩મી ફેબ્રુઆરીના રોજ નેત્રંગ અને વાલિયા બ્લોકની વિદ્યાર્થીનીઓ માટે જિલ્લા કક્ષાની પ્રાઇમરી તુફાન ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું. નાંદી ફાઉન્ડેશન (પ્રોજેક્ટ-નન્હીકલી) હેઠળ નન્હીકલી દીકરીઓ માટે તુફાન ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તુફાન ગેમ્સમાં નેત્રંગ અને વાલિયા બ્લોકમાં ASC કક્ષાની સ્પોર્ટ્સ સ્પર્ધાની પસંદગી પામેલ નન્હી કલી માટે આ તુફાન ગેમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તુફાન ગેમ્સમાં ૬થી ૧૦ વર્ષની ૬૦ જેટલી બાળાઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રમતનું આપણા જીવનમાં ખૂબ મહત્વ રહેલું છે. વિવિધ આઉટડોર રમતો રમવાથી બાળકોમાં શારીરિક અને માનસિક વિકાસ થાય છે. રમત રમવાથી સમૂહ ભાવના તેમજ ખેલદિલી જેવા ગુણોનો વિકાસ થાય છે. આ તુફાન ગેમ્સમાં નાંદી ફાઉન્ડેશન દ્વારા ચાર અલગ અલગ રમતો જેવી કે ૩૦ મીટર દોડ, સ્ટેન્ડિંગ લોંગ જમ્પ, સહનશક્તિ દોડ, શટલ રન જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનના હસ્તે દીપ પ્રાગટ્ય કરી દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું હતું. આ રમતના અંતે ઉપસ્થિત મહેમાનોના હસ્તે બેસ્ટ ૧૦ નન્ની કલીઓને પ્રમાણપત્ર, બેઝ અને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નન્ની કલીના પ્રોગ્રામ ઓફિસર સંગીતાબેન રથ, તાલુકા શિક્ષણ અધિકારી સુરેશભાઈ વસાવા, બીઆરસી સુધાબેન વસાવા, બ્રિજેશ પટેલ, પ્રતિક પ્રજાપતિ, ભાવનાબેન પંચાલ અને નેત્રંગ આરોગ્ય વિભાગનો સ્ટાફ તેમજ નાંદી ફાઉન્ડેશનના સીએ બહેનો, આ તુફાન ગેમ્સમાં ભાગ લેનાર નન્ની કલીઓ દીકરીઓ ઉપસ્થિત રહી હતી.
नांदी फाउंडेशन हर साल तूफान गेम्स का ऑर्गेनाइज करता है लोकेशन लेवल पे और इस बार प्राइमरी, पहली बार प्राइमरी लेवल तूफान गेम्स हुआ, जिसमें 6 से 10 साल की लड़कियां शामिल हुई। इससे पहले हम लोगों ने पहले विलेज लेवल तूफान गेम्स किया था प्राइमरी वालों का, जिसमें से 1600 लड़कियां सिलेक्ट हुई थी और उसके बाद वो 1600 लड़कियों का डेटा हमारा मेन ऑफिस गया था और वहाँ से फिर 60 बेस्ट 60 लड़कियों का सिलेक्शन हुआ और उन बेस्ट 60 लड़कियों के साथ आज हमने डिस्ट्रिक्ट लेवल प्राइमरी तूफान गेम्स यहाँ करवाया और जिसमें से हमने ये चार एक्टिविटी उसमें होती है। एंडोरेंस रन होता है, 30 मीटर्स रन होता है और उसके बाद शटल रन और स्टैंडिंग लॉन्ग जंप और इन चारों में हमने बेस्ट 10 लड़कियों को आज सर्टिफिकेट वितरण किया।